જય માતાજી દોસ્તો, આજે આપણે આંબાની કલમો કરી છે, જે તમે આગળ વિડીયોમાં જોઈ શકશો. તો એ કલમો કઈ રીતની કરી છે, કુલ કલમો અમે પાંચ કરી છે. તો કઈ રીતની કલમો કરવી મિત્રો, આ વીડિયો તમે પૂરો જોજો તો તમે જાતે પોતે પણ કરી શકશો. મોટા આંબા લગભગ બે અઢી વર્ષનો આંબો છે, એના ઉપર આ કલમો કરી છે. તો મિત્રો સ્વાગત છે આજના વિડીયામાં. આજે આપણે વાત કરવા છે આંબાના કલમ વિશે. તમે અમારા આગળના વિડીયોમાં જોયું હશે કે એક આંબા ઉપર ત્રણ પ્રકારની અમે કલમો કરી અને ત્રણેય સક્સેસ થઈ હતી. પણ એનો જે કલમો કરતી વખતેનો વીડિયો મેં નહોતો બનાવ્યો, તો આ વખતે હું તમને બતાવીશ કે કઈ રીતની તમે કલમ કરશો તો સક્સેસ થશે. તો મિત્રો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અને ખેતીવાડી પશુપાલન વિશેના વિડીયો તમને અવનવા મળતા રહે. તો મિત્રો હવે તમારો ટાઈમ ના બગાડતા ચાલો હું તમને બતાવું કલમ કઈ રીતની કરવી. દોસ્તો અમારી ચેનલની વિશેષતા એ છે કે અમે બધું જુગાડ કરી અને કામ કરતા હોઈએ છીએ. કોઈ ખેડૂતને ખર્ચો કરાવવા માંગતા નથી. ખોટો ખર્ચો કરી અને ખેડૂતનો ખર્ચો ખોટો થાય એ વસ્તુમાં અમે માનતા જ નથી. તો ડાળો થોડો આંબો મોટો થઈ ગયો છે એટલે કાપવા માટે અને ખાસ દાંતરડાનો ઉપયોગ કર્યો છે. કરવત બીજી તો અમારા જોડે કંઈ છે નહીં. તો હવે પેલી આને આપણે એક કલમ કરી નાખીએ. બધી કલમ કરતા બતાવીશ હું તમને તો વીડિયો ઘણો લાંબો થઈ જશે. આ મિત્રો કલમો અમે લાવેલી છે, જે વીડિયો લાંબો ના થાય એના માટે અમે પહેલે થોડી તૈયાર કરીને રાખેલી જ છે. તમે જોઈ શકશો ત્રણ કલમો તૈયાર છે ને ત્રણ તૈયાર કરવાની બાકી. અને મિત્રો આ રીતની ડાળીઓ તમે લેવાની રહેશે. જે સારો આંબો તમે જોયેલો હોય ને એ આંબાની સારી ડાળીઓ લઈ લેવાની અને પત્તા એને આ રીતના કટ કરી નાખવાનો. તો મિત્રો આને ઉપરથી કાપીશું અને આ રીતનું વ્યવસ્થિત રીતે કટ વી કટમાં તૈયાર કરવાની કલમ. બંને બાજુથી હરખા ભાગ કરી દેવાના આ રીતના તમે જોઈ શકો છો. અને આ સટ્ટાનો ભાગ છે એકદમ પતળો કરી દેવાનો. ખાસ ધ્યાન આમાં તમારે રાખવાનું. આ રીતનું કટિંગ કરવાનું છે. હવે આ રીતનું તમે સાઈડમાં કટ મારવાનો રહેશે. જે કટ જાડી ડાળીને કટ મારવો એ ખૂબ મુશ્કેલ છે, પણ એને ધીમે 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 વજન દઈ મારવાનો રહેશે. એકદમ શાંતિથી અને ધ્યાનથી. જે તમે આ રીતની ડાળી કમ્પ્લીટ ફિટ કરવાની ધ્યાનથી. આજે આ કટ આવે ને કટ સુધી ફિટ કરવાની. મિત્રો, અમે પહેલેથી પટ્ટા પ્લાસ્ટિકના ઝબલાના કાપીને રાખ્યા છે, જે આપણે કલમ ઉપર મારવાના આ રીતના. મિત્રો, આ વીડિયો તમે પૂરો જોજો, સો ટકા તમે પણ કલમ જાતે કરી શકશો. પ્લાસ્ટિકને થોડીક ટાઈટ ખેંચી આ રીતનું પ્લાસ્ટિક બાંધવાનું છે. પ્લાસ્ટિક બાંધતી વખતે ધ્યાન રાખવાનું છે કે અંદર હવા ના રે જાવી જોઈએ, એ રીતનું પ્લાસ્ટિક મારવાનું છે. જો ખાલી રહેશે અને અંદર હવા જશે તો કલમ થશે નહીં, ખાસ ધ્યાન રાખવું મિત્રો. આ મિત્રો કલમ થઈ ગઈ તૈયાર.
હવે આપણે એક આ ડાળીને કલમ કરીશું અને અહીંયાથી કરશું, એને આટલેથી કાપી લઈશું. કાપી અને એને આ રીતના કટ મારી દઈશું. મિત્રો, આ તૈયાર ડાળી હતી એ આપણે ફિટ કરી દઈશું આ રીતની. ફિટ થઈ ગયા પછી મિત્રો ચક્કુનું ખાસ ધ્યાન રાખવાનું, કે મને તો અત્યારે લાગી ગયું થોડુંક. સેમ આની આ પ્રોસેસ હોય પણ કરવાની. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. ફરી આ એક મહિના પછી હું તમને બતાવીશ કે કઈ રીતની કલમ સક્સેસ થઈ. મિત્રો, ખાસ ધ્યાન એ રાખવાનું કે વરસાદી વાતાવરણ હોવું જરૂરી છે અને આ કલમ કર્યા પછી કમસે કમ એકાદ અઠવાડિયું વાતાવરણ એકદમ ઠંડુ રહેશે તો આ કલમ કમ્પ્લીટ સક્સેસ થઈ જશે. અથવા આના ઉપર થોડો બપોરને બપોરનો તડકો ના આવે એ ધ્યાન રાખશો તો પણ થઈ જશે. કદાચ વાદળો ના રહે અને ઉપર આપણે અત્યારે રહેવા જ દઈશું, આને નહીં કાપું એટલે થોડો સોયડો રહેશે. આ રીતનું પ્લાસ્ટિક મારી દે એટલે કોઈ હવાનો પ્રશ્ન રહે નહીં.
મિત્રો, આ અમારે ગટલીમાંથી ઉગેલો આંબો છે અને ગટલીનો ઉગેલો આંબો હોય તો જે માતૃ છોડના ગુણ એનામાં આવતા નથી. એ કેવો કેરી આવે અને કેવી નીકળશે એ કેરી આવે ને આપણે એને ચેક કરો એટલે ખબર પડે. પણ આ કલમ તમે કરશો તો જે પણ છોડની કલમ લેશો એ છોડને કેરી આવતી હશે એવી જ કેરીઓ આવશે. ખાસ ધ્યાન. આ કમ્પ્લીટ થઈ ગઈ, આ થઈ ગઈ, બે થઈ ગઈ. હજી બે આપણી પાસે કુલ હાલ કલમો પોચ હતી એટલે બે થઈ, બીજી પણ કરી દઈએ. બીજી બે આ ભાગમાં કરીશું. કોઈ નર્સરીવાળા હોય કે કોઈ હોય તો એ તમને જણાવશે નહીં કે આ રીતની આ સમયને આ રીતની આ ટાઈપ કલમ કરજો. તમે યુટ્યુબમાં વીડિયો તો ઘણા જોશો પણ સાચી ને સો ટકા માહિતી એ લોકો તમને નથી હાલતા. પણ અમારી ચેનલમાં તમને રિયલિટી સાથે સો ટકા બતાવવામાં આવશે જે સત્ય હોય તે જ. અને અમે જે અખતરા કરેલા હશે અને અખતરા સક્સેસ થયા હશે તો જ તમને અમે બતાવીશું, નકર ખેડૂતને ખોટી માહિતી આલવામાં અમે માનતા જ નથી. મિત્રો, અમારું તો સપનું છે કે ખેડૂત સુખી તો બધા સુખી. આપણો દેશ જ ખેતી પ્રધાન દેશ છે. જો ખેડૂત સુખી હશે તો જ બધા ખુશી સુખી રહેશે. મિત્રો, હજી યુટ્યુબની ચેનલ અમે પંદર વીસ દિવસ વીસ દિવસ થયા બનાવી છે. સારો એવો તમારો સાથ અને સપોર્ટ પણ મળ્યો છે અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો.
છેલ્લે તમે આ રીતનું પ્લાસ્ટિકને ખેંચશો એટલે વધશે તો એને આ રીતનું બાંધી દેવાનું. આ થઈ ગયો તૈયાર. તો મિત્રો, હવે એક કલમ બાકી છે, એ તો હું કરી લઉં. તમે જોઈ શકો છો, બે ને બે, આ કુલ ચાર કલમ કરી. આ છે અમારો આંબાનો છોડ, જે બે વર્ષનો છોડ છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને બીજા ખેડૂતો સુધી પણ શેર કરજો, જેથી કરીને આ ઉપયોગી માહિતી બીજા ખેડૂતને પણ મળી રહે અને એ જાતે પણ પોતે પોતાના ઘરે કલમ કરી શકે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.